જય શ્રી કૃષ્ણ મિત્રો. આવી હાલતમાં સ્ત્રીને ક્યારેય ન જોવી, પુરુષોએ હટાવી લેવી જોઈએ નજર. જુઓ શું કહે છે ચાણક્ય. ચાણક્ય નીતિમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી આ ત્રણ કામ કરતી હોય તો પુરુષોએ ભૂલથી પણ તેની તરફ ન જોવું જોઈએ અને તરત જ તેના પરથી નજર હટાવી લેવી જોઈએ. આચાર્ય ચાણક્ય એક મહાન વિદ્વાન, અર્થશાસ્ત્રી અને રાજદ્વારી હતા. તેમણે પુરુષો અને સ્ત્રીઓ માટેની તેમની નીતિઓમાં ઘણી વસ્તુઓનો ઉલ્લેખ કર્યો છે, જેને ભૂલથી પણ કરવાથી ભારે નુકસાનનો સામનો કરવો પડે છે. ચાણક્ય નીતિમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી આ ત્રણ કામ કરતી હોય તો પુરુષોએ ભૂલથી પણ તેની તરફ ન જોવું જોઈએ અને તરત જ તેના પરથી નજર હટાવી લેવી જોઈએ. કહેવાય છે કે સુખી જીવન માટે વ્યક્તિએ પોતાના અંગત જીવનમાં આચાર્ય ચાણક્યની નીતિઓ અપનાવવી જોઈએ. આચાર્ય ચાણક્યએ પોતાની નીતિઓમાં કહ્યું છે કે પુરુષે ક્યારે એવી સ્ત્રી કે છોકરી તરફ ન જોવું જોઈએ જે તેના કપડાં સરખા કરતી હોય. જો ભૂલથી પણ તમારી નજર ત્યાં જાય તો તેને તરત જ હટાવી દેવી જોઈએ અને આવું ન કરવું ચાણક્ય નીતિમાં અપરાધ માનવામાં આવે છે. આ સાથે જે સ્ત્રીને બગાસું આવતું હોય કે છીંક આવતી હોય તેને પણ ન જોવી જોઈએ. શૃંગાર કરતી મહિલાને પણ ન જોવી જોઈએ. ચાણક્ય નીતિ અનુસાર જ્યારે કોઈ મહિલા મેકઅપ કરતી હોય ત્યારે પુરુષોએ તેની તરફ ન જોવું જોઈએ. ખાસ કરીને જ્યારે કોઈ મહિલા કાજલ લગાવતી હોય ત્યારે પુરુષોએ ભૂલથી પણ તેની તરફ ન જોવું જોઈએ. પુરુષો માટે આવું કરવું યોગ્ય નથી અને તેના પરિણામો ખૂબ જ ખરાબ આવે છે. આ સાથે જો કોઈ મહિલા પોતાને અથવા તેના બાળકને તેલથી માલિશ કરતી હોય તો પણ તેને જોવી જોઈએ નહીં. ભોજન કરતી સ્ત્રી તરફ નજર પણ ન કરો. આજકાલ સ્ત્રી પુરુષો સાથે બેસીને ભોજન કરે છે, પરંતુ આચાર્ય ચાણક્યએ પોતાની નીતિઓમાં કહ્યું છે કે કોઈ પણ પુરુષે સ્ત્રીને જમતી હોય ત્યારે જોવી ન જોઈએ. ચાણક્ય નીતિ અનુસાર સ્ત્રીને ભોજન કરતી જોવી એ શિષ્ટાચારની વિરુદ્ધ છે. ચાણક્યએ કહ્યું છે કે કોઈ મહિલાને ભોજન કરતી વખતે જોઈને તે અસ્વસ્થ થઈ જાય છે અને તે યોગ્ય રીતે ભોજન કરી શકતી નથી. તેથી આવું ન કરવું જોઈએ. ચાણક્ય નીતિ એ આચાર્ય ચાણક્યની નીતિઓનો અદ્ભુત સંગ્રહ છે, જે આજે પણ એટલો જ સુસંગત છે જેટલો તે લખાયો ત્યારે હતો. આ નીતિઓ માનવ જીવનને યોગ્ય દિશા આપે છે.